હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. કેમ છો ફ્રેન્ડ્સ? તો આજે આપણે થાબડી મટકા કેન્ડી બનાવીશું ફ્રેન્ડ્સ. તો એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ બની જાય છે અને ખાવામાં બહુ જ સરસ ટેસ્ટી અને એકદમ ક્રીમી લાગશે. આ તમે બનાવશો ને તો બજારની પણ ભૂલી જશો, એટલી સરસ ટેસ્ટી બને છે. તો ચલો આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે છે ને એક જાડા તળિયાવાળી પેન લઈ લેશું. એમાં આપણે કોઈ પણ દૂધ તમે છે ને લઈ શકો છો, ફૂલ ફેટ અથવા તો નોર્મલ, એઝ એ તમારી ચોઈસ. તો અહીંયા છે ને હું ચાર કપ ફૂલ ફેટ જ દૂધ લઉં છું, એડ કરી દઈશ. હવે આપણે એને હાફ થઈ જાય ને ત્યાં સુધી એને ઉકાળવાનું છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા છે ને મેં થાબડી પણ લઈ લીધી છે, જે એકદમ પેલી રો આવે ને એ રીતના લીધી છે, જે પેંડા વાળેલ એ ફોર્મમાં નથી લીધી, આ રીતના છૂટા ફોર્મમાં મેં લીધી છે. તો અહીંયા અઢીસો ગ્રામ છે ને મેં થાબડી લીધી છે. અને અહીંયા આપણું દૂધ પણ જો ઉકાળવા આવ્યું છે. અને હવે આમાં છે ને ફ્રેન્ડ્સ, ખાલી આપણે એકથી સવા ચમચી જ આપણે છે ને ખાંડ એડ કરશું, કારણ કે થાબડી છે આપણી ઓલરેડી સ્વીટ હોય છે એટલા માટે. અને હાફ થઈ જાય ત્યાં સુધી એને ઉકાળી લઈશું અને કન્ટિન્યુઅસ જે ચમચો છે એ ફેરવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, હવે જે આપણે થાબડી છે ને થાબડી એડ કરી દઈશું. હાફ થઈ ગયું છે, હવે આપણે થાબડી એડ કરી દઈશું. અને એકવાર બનાવશો ને તો આઈસ્ક્રીમ તમે છે ને વારંવાર બનાવશો એટલું સરસ ટેસ્ટી બનશે. અને સરસ રીતે મિક્સ કરી લેશું અને ફરી આને આપણે ઉકળવા દઈશું. આ રીતે સરસ રીતે મિક્સ કરી લેશું અને ફરી એને છે ને દસ મિનિટ માટે ઉકળવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત મજાનું ઉકળી ગયું છે. હવે ગેસ ઓફ કરીને આપણે રો ટેમ્પરેચર પર આવવા દેવાનું છે, એટલે બીજી હું પેનમાં છે ટ્રાન્સફર કરી લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ રીતના છે ને રો ટેમ્પરેચર પર આવી ગયું છે અને આને છે ને મેં બ્લેન્ડર મારી દીધું હતું કે જ્યારે ગરમ હતું ને ત્યારે જ એને મેં બ્લેન્ડ કરી લીધું હતું ને એકદમ સરસ રો ટેમ્પરેચર પર આવી ગયું છે અને ઘટ પણ સરસ રીતે થઈ ગયું છે. તો હવે આપણે એને મટકામાં ફિલ કરી લઈશું. સાઈડમાં જે હોય છે ને આપણે કાઢીને લેશું. અને આ રીતના છે ને મેં મટકા લીધા છે. તમારી પાસે મટકા ન હોય તો તમે પેપર કપ પણ અધરવાઇઝ લઈ શકો છો, અથવા તો મોટી કુલ્લડ હોય તો એ પણ તમે લઈ શકો છો. તો હવે એમાં આપણે ફિલ કરી દઈશું.
અને ફ્રેન્ડ્સ, આ રીતના છે ને તમે જે કેન્ડી મોલ્ડ આવે છે એમાં પણ તમે ફિલ કરી શકો છો. તો હું એમાં પણ ફિલ કરી દઉં છું. અને એનું છે ને આ રીતનું સ્ટેન્ડ આવે છે. આ પણ તમને છે ને ઓનલાઈન કે ઓફલાઈન મળી જશે. આ રીતની સ્ટીક હોય છે, સ્ટીક ફિટ કરી દઈશું. આ રીતના પ્લાસ્ટિક રેપ હોય છે, કોઈ પણ પ્લાસ્ટિક તમે લઈ શકો. એને આ રીતના રાખીને રાખીને તમે ઉપરથી રબડ બેન્ડ છે એ કરી દેવાનું, કે જેથી એમાં છે ને આઈસ ક્રિસ્ટલ ન થાય એટલા માટે. ફ્રેન્ડ્સ, આ રીતના એલ્યુમિનિયમ ફોઇલથી પણ તમે છે ને કવર કરી શકો, તો તમારે રબર બેન્ડ છે કાંઈ પણ નહીં મારવું પડે. તો હવે આને છે ને સાતથી આઠ કલાક અથવા તો ઓવરનાઇટ આને છે ને ફ્રીજમાં હું સેટ થવા માટે કેન્ડીને અને મટકાને બંને રાખી દઈશ. જો ફ્રેન્ડ્સ, તો મસ્ત મજાના મટકા આપણા રેડી થઈ ગયા છે. મટકા કેન્ડી અને કેન્ડી પણ રેડી થઈ ગઈ છે. તો એમાં એક કેન્ડી છે ને ખતમ પણ થઈ ગઈ છે ફાઇનલ વિડીયો શૂટમાં. તો કેટલી સરસ બની હશે. હવે એને છે ને બસ આવી રીતના જસ્ટ આપણે કાઢી લઈશું. જો છે ને એકદમ મસ્ત બની છે. આ રીતનો પાણીનો ગ્લાસ લઈ લેવાનો અને આ રીતના જે કેન્ડી મોલ્ડ હોય છે એમાં ડીપ કરી દેવાનો. વાવ, જો છે ને એકદમ મસ્ત મજાની. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને એકદમ ખાવામાં ક્રીમી લાગે એવી આપણે થાબડી મટકા કેન્ડી રેડી થઈ ગઈ છે. આ રીતના તમે કેન્ડીના ફોર્મમાં પણ બનાવી શકો છો અને મટકામાં પણ તમે બનાવી શકો છો. તો આ એકવાર તમે બનાવશો ને તો બાળકોને બધાને ખૂબ જ ભાવશે અને બજારની તમે મટકા લેવાનું ભૂલી જશો. તો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવશે. ફ્રેન્ડ્સ, વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.